નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજે છે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે માર્ચ મહિનાની શરૂઆત અને શુક્રવાર. મિત્રો, આજથી મિત્રો ત્રણ દિવસ, એટલે કે પહેલી, બીજી અને ત્રીજી, આમ ત્રણ દિવસ મિત્રો માવઠાની એટલે કે કમોસમી વરસાદની આગાહી છે. સાઠ કિલોમીટરની ઝડપે તોફાન મિત્રો શરૂ થશે. પંદર જિલ્લાની અંદર મોટી આગાહી છે, સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદને લઈને આગાહી છે. મિત્રો મેપ પણ જોઈ શકો છો ભારતીય વિભાગના અને ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગના પણ પહેલી અને બીજી તારીખના મેપ જોઈશું કે આપણે મિત્રો વિસ્તારવારિક માહિતીની વાત કરશું, કયા કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, પવનની ઝડપ કેવી રહેશે અને ખાસ કરીને કયા કયા પાકોને નુકસાન થઈ શકે છે, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તેમજ લાઈવ વિડીયો પણ જોશું. ત્યારબાદ ઠંડીને લઈને પણ વાત કરવાના છીએ. આગામી દસ દિવસ હવામાન કેવું રહેશે, ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તેની પણ વાત કરવાના છીએ. તો તમામ માહિતી મેળવશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો અહીંયા ભારતીય હવામાન વિભાગનો એક ત્રણ બે હજાર ચોવીસ એટલે કે આજનો મેપ જોઈ શકો છો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અહીંયા તમે જોઈ શકો રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર તેમજ હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ, આટલા રાજ્યોની અંદર ખાસ કરીને અતિ ભારે વરસાદનું એલર્ટ છે. ભારે વર્ષા એટલે કે બરફ વર્ષા પણ થવાની છે. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાત, એની અંદર ખાસ કરીને કચ્છ, તેમજ મિત્રો અહીંયા મહારાષ્ટ્ર પણ જોઈ શકો છો, મધ્યપ્રદેશ છે, મહા રાજસ્થાનનો પશ્ચિમ પૂર્વ તરફનો ભાગ છે, દિલ્હી છે, ઉત્તર ગુજરાતના ઉત્તર ભારતના કેટલાક ભાગો છે. આ સિવાય મધ્ય ભારત સુધી આ સિસ્ટમની મિત્રો અસર રહેવાની છે. ત્યારબાદ મિત્રો બે તારીખની પણ મેપ જોઈ શકો છો. બે તારીખે પણ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમની અસરને કારણે જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ખાસ કરીને મધ્યપ્રદેશના કેટલાક ભાગો છે જ્યાં ખૂબ જ અતિ ભારે વરસાદનું એલર્ટ છે. સાથે સાથે ગુજરાતની અંદર પણ વરસાદને લઈને મોટું એલર્ટ છે, એ તમે લાઈવ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગનો પહેલી તારીખ એટલે કે એક ત્રણ બે હજાર ચોવીસ માટેનો મેપ છે, જેની અંદર તમે જોઈ શકો છો છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ છે જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ તેમજ આ ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા આટલા જિલ્લાની અંદર પહેલી તારીખે બપોર પછી ખાસ કરીને વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો બે તારીખની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો બે તારીખે સૌથી વધુ અસર રહેશે. છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને કચ્છની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરની અંદર તેમજ મિત્રો ઉત્તર ગુજરાતની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ આટલા જિલ્લાઓની અંદર તેમજ ખાસ કરીને અરવલ્લી, મહીસાગર અને દાહોદ જિલ્લાની અંદર પણ બે તારીખે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ત્રણ તારીખનો વાત કરીએ તો ત્રણ તારીખે પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે. તેની પણ મિત્રો આપણે વાત કરશું. તો ખાસ કરીને હવે આપણે લાઈવ વિડીયોની અંદર જઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીંયા લાઈવ વિડીયોમાં તમે જોઈ શકો છો ખાસ કરીને આજ મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ તમે લાઈવ પણ જોઈ શકો છો. હાલ મિત્રો અફઘાનિસ્તાન અને પાકિસ્તાન ઉપર છે અને ખાસ કરીને વહેલી સવારથી આ સિસ્ટમને કારણે ખાસ કરીને જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણાની અંદર મિત્રો તેમજ દિલ્હીની અંદર તેની અસર થઈ જશે. પરંતુ ગુજરાતની જો ખાસ કરીને વાત કરીએ તો વહેલી સવારથી જ મિત્રો ઘણા ખરા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ, બફારો તેમજ મિત્રો ખાસ કરીને ઝાકળ વરસાદ સવારમાં વહેલી સવારે જોવા મળી શકે છે. ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત, મોરબીની અંદર. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે બપોર પછી તમે જોઈ શકો છો વાદળછાયા વાતાવરણ સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. પવનની ઝડપ પણ મિત્રો ધીમે ધીમે વધી. પહેલાં આપણે મિત્રો વાત વરસાદની વાત કરી લેવી, ત્યારબાદ મિત્રો આપણે પવનની ઝડપ અને છેલ્લે મિત્રો આપણે ખાસ કરીને ઠંડીની વાત કરવાના છીએ અને વરસાદની વાત કરવાની. તો પહેલાં આપણે મિત્રો જોઈએ તો ખાસ કરીને બપોર પછી અને ખાસ કરીને રાત્રિના બાર વાગ્યાથી કચ્છની અંદર આ સિસ્ટમની અસરને કારણે મિત્રો વરસાદની શરૂઆત છે થઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કચ્છની અંદર શરૂઆતના જે ભાગો છે આ ભાગોની અંદર ખાવડા, નલિયાની અંદર, અબડાસા, નખત્રાણા જે ભાગો છે આ ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે રાત્રિના સમયગાળા. અને ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, સાબરકાંઠા છે એ વિસ્તારની અંદર મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વહેલી સવારે પાંચ વાગ્યાની અપડેટ તમે અહીં જોઈ શકો છો. જામનગર, દ્વારકા, પોરબંદર તેમજ ખાસ કરીને પૂર્વ કચ્છના જે રાપર, ભચાઉ, અંજાર, માંડ, કંડલા બંદરની આસપાસના વિસ્તારો છે, ભચાઉ છે, રાપર છે, ભુજ છે, આ ભાગોની અંદર અને તેમજ મિત્રો અહીંયા ઉત્તરની અંદર ખાસ કરીને જે બનાસકાંઠાના ભાગો છે, પાટણના ભાગો છે, આ વિસ્તારોમાં વહેલી સવારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને પવનની ઝડપ ખૂબ જ તેજ હોવાને કારણે મિત્રો બેથી ત્રણ કલાકની અંદર જ આ સિસ્ટમ છે ઝડપથી ગુજરાત ઉપરથી પસાર થઈ જશે. પરંતુ આ સિસ્ટમ ખૂબ જ મોટી અને મજબૂત છે. બે ત્રણ કલાકની અંદર પણ મિત્રો આ સિસ્ટમ ઘણું બધું નુકસાન કરી શકે છે. તો તમે નવ વાગ્યાનો સીન જોઈ શકો છો. સવારે નવ વાગ્યે બે તારીખે અહીં તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતની અંદર બપોર પછી કચ્છની અંદર એકદમ ક્લીન વાતાવરણ રહેશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો બપોર પછી ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં વરસાદ પડી શકે છે. અને રવિવારે પણ અહીંયા તમે જોઈ શકો છો ત્રણ તારીખે કેટલાક વિસ્તારોમાં વરસાદને કારણે ઝાકળ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ત્રણ તારીખે, ચાર તારીખે, પાંચ તારીખે એકદમ હવામાન ચોખ્ખું રહેશે. ઉત્તરના પવનને કારણે ઠંડીનો ચમકારો જોવા મળશે અને ત્યારબાદ ફરી એક વખત મિત્રો સાત આઠ તારીખની આસપાસ એક ફરી એક વખત મજબૂત ડિસ્ટ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને અરબી સમુદ્રનો ભેજ ભરતા મિત્રો આ સિસ્ટમ પણ મોટી થઈ રહી છે. અહીં તમે જોઈ શકો છો. અંબાલાલ પટેલે પણ મિત્રો આગાહીની વાત કરેલી હતી કે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવતા રહેતા વાતાવરણ છે એ ખાસ કરીને ડબલ ઋતુ જોવા મળશે, ઠંડી અને ગરમીની ઋતુ જોવા મળશે. તો એ જ પ્રમાણે ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, પરંતુ જો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હશે તો તેને કારણે ગુજરાતની અંદર માવઠાની અસર જોવા મળશે. હવે મિત્રો આપણે વાત કરી દેવી કે ખાસ કરીને વીજળીના કડાકા ભડાકા સાથે પવનની ઝડપની વાત, તો ખાસ કરીને અહીંયા વરસાદનો એકદમ મિત્રો સ્ટાર છે. તો વહેલી સવારે અહીંયા તમે જોઈ શકો છો અમદાવાદની આસપાસના વિસ્તારોમાં આજે વહેલી સવારે વરસાદ જોવા મળી શકે છે. એ તમે જોઈ શકો છો અમદાવાદના ઉત્તરના ભાગની અંદર ભેજને કારણે વાદળો વાદળો બંધાવાને કારણે અને ખાસ કરીને પહેલી તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન અહીંયા તમે જોઈ શકો છો કચ્છની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે અને વહેલી સવારે પાંચ વાગે અહીંયા તમે જોઈ શકો છો બનાસકાંઠા, પાટણની અંદર, પૂર્વ કચ્છમાં તેમજ જામનગરની અંદર વરસાદ જોવા મળશે. મિત્રો આ સિસ્ટમને ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વધારે આ સિસ્ટમની અસર છે, તો ખાસ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં કડાકા ભડાકા સાથે સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો સારા વરસાદની અહીંયા શક્યતા તમે જોઈ શકો છો. આ સિવાય મધ્ય ગુજરાતના દાહોદ દાહોદ ગોધરા, ખેડા છે, તો આ વિસ્તારમાં પણ સારો વરસાદ છે જોવા મળી શકે છે. પવનની ઝડપ કેવી રહેશે તો અહીંયા જોઈ શકો છો ખાસ કરીને વહેલી સવારે એકદમ નોર્મલ પવન હશે, વધારે પવનની કોઈ શક્યતા નથી, પરંતુ ખાસ કરીને ધીમે ધીમે મિત્રો બાર વાગ્યાથી પવનની ઝડપ છે એ કચ્છની અંદર એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાક અને સૌરાષ્ટ્રની અંદર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે અને બપોર પછી પાંચ વાગ્યાની આસપાસ સમગ્ર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટરની ઝડપ અને વાદળછાયું વાતાવરણ જોવા આજના દિવસે મળી શકે છે. ખાસ કરીને તેજ પવન છે બે તારીખે રહેવાનો છે. વહેલી સવારથી જ કચ્છની અંદર અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એ ખૂબ જ તેજ રહેવાની છે. બપોર પછી મિત્રો ખાસ કરીને ખૂબ જ તેજ પવન બાર વાગ્યે શનિવારે જોવા મળે, પચાસથી લઈને સાઠ કિલોમીટરની ઝડપ અને સંપૂર્ણ ઉત્તર ગુજરાત અને મહેસાણાની અંદર પણ તમે જોઈ શકો છો સુડતાલીસ કિલોમીટરની ઝડપે પવન, તેમજ સૌરાષ્ટ્રની અંદર ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે, એટલે કે ખૂબ જ તેજ પવન છે બે તારીખે જોવા મળવાનો છે અને વધારે વધારે વરસાદની આગાહી પણ બે તારીખે છે. ત્રણ તારીખથી ધીમે ધીમે પવનની તીવ્રતા ઘટતી જશે, સાથે સાથે વરસાદની તીવ્રતા પણ ઘટતી જશે, પરંતુ પવનની ઝડપ જે દરિયા કિનારા બાજુથી આવતા હતા તે પવનની ઝડપ ઉત્તરની થઈ જતા મિત્રો ભારે ઠંડીનો રાઉન્ડ પણ મિત્રો અહીંયા જોવા મળવાનો છે. તો ખાસ કરીને છ તારીખ છ તારીખ, સાત તારીખનો મેપ જોઈ શકો છો. આઠ તારીખથી ફરી એક વખત મિત્રો અરબી સમુદ્રના પવનો ફરી એક વખત આવતા માવઠા સાથે એટલે કે ભેજ મિત્રો આવી શકે છે, પરંતુ વરસાદને લઈને હાલ મિત્રો શક્યતા નથી. ઠંડીની વાત કરીએ તો આજના દિવસે તાપમાન છે વહેલી સવારે એકદમ નોર્મલ રહી શકે છે, એટલે કે જે ગરમ વાતાવરણ હોય છે, હુંફાળું હોય છે એવું જ વાતાવરણ રહેશે. બપોર પછી પણ તેજ પવન ફૂંકાવાને કારણે તાપમાનની અંદર મિત્રો થોડીક રાહત મળી શકે છે, પરંતુ વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ બફારા વચ્ચે ભેજને કારણે મિત્રો તાપમાનની અંદર વધારો જોવા મળી શકે છે. શનિવારે પણ વરસાદને લઈને આગાહી છે. બે તારીખે કચ્છની અંદર મિત્રો વહેલી સવારે વરસાદ પડી શકે છે, પરંતુ તાપમાન અહીંયા તમે જોઈ શકો છો એકવીસથી લઈને બાવીસ છે, કારણ કે પવન છે દરિયાના છે. જ્યારે આપણે ઉત્તરના પવનો ફૂંકાય ત્યારે જ મિત્રો ખાસ કરીને ઠંડીનો અહેસાસ થતો હોય છે. તો અહીંયા બપોરની જે ઠંડી છે એની અંદર રાહત દેખાય છે. અહીંયા તમે જોઈ શકો છો બાવીસ બપોરે મેક્સિમમ તાપમાન છે બાવીસ જશે અને ત્રણ તારીખથી એકદમ ઉત્તરના પવનો શરૂ થઈ જતા તાપમાનની અંદર ફરી એક વખત અચાનક મિત્રો ઘટાડો આવશે અને તાપમાન અહીંયા તમે જોઈ શકો છો અગિયાર ડિગ્રી સુઈગામની અંદર, તેર ડિગ્રી પાલનપુરની અંદર, અગિયાર ડિગ્રી તેમજ રાજકોટની અંદર પંદર ડિગ્રી, એટલે કે એકદમ તાપમાનની અંદર સીધો ઘટાડો આવશે. અને અમુક જગ્યાએ તો તમે જોઈ શકો પાલનપુરમાં નવ ડિગ્રી, મહેસાણામાં અગિયાર ડિગ્રી, એટલે કે હાડ થીજાવી નાખે તેવી ઠંડી પણ મિત્રો અહીંયા જોવા મળશે. અને દિવસ દરમિયાન અહીંયા તમે જોઈ શકો છો દિવસે બપોરે બે વાગ્યાનું તાપમાન પણ મેક્સિમમ પચીસ ડિગ્રી છે, એટલે કે દિવસ દરમિયાન સંપૂર્ણ રીતે ઠંડીનો અહેસાસ થાય તેવી શક્યતા છે. આ સિવાય સોમવારે ચાર તારીખે પણ તમે જોઈ શકો છો તાપમાન છે એ ખાસ કરીને વહેલી સવારે અગિયાર બાર ડિગ્રી અમદાવાદ મહેસાણાની અંદર, ખાવડાની અંદર બાર, નલિયાની અંદર અગિયાર ડિગ્રી, એટલે કે ભારે ઠંડી છે એ ત્રણ અને ચાર તારીખે જોવા મળશે. દિવસ દરમિયાન પણ ઠંડી લાગશે. ત્યારબાદ મિત્રો મંગળવારે પાંચ તારીખે પણ ધીમે ધીમે ઠંડીનો વધારો થશે, પરંતુ જે ભારે ઠંડી છે એ તો મિત્રો જોવા જ મળશે. છ તારીખે પણ તમે તેર ડિગ્રીની આસપાસ તાપમાન જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો સાત અને આઠ તારીખની વાત કરીએ તો ત્યારે પણ ઉત્તરના પવનો આવવાને કારણે ઠંડી છે એ ખાસ કરીને જોવા મળશે, પરંતુ બપોરે મિત્રો ખાસ કરીને તાપમાન છે એ સીધી ગરમી, એટલે કે હવે ધીમે ધીમે જે સૂર્યના કિરણો છે એની અસર થવાને કારણે ઉનાળાની ધીમે ધીમે શરૂઆત થવાને કારણે પાંત્રીસથી લઈને છત્રીસ ડિગ્રી સુધી ઊંચું તાપમાન થાય તેવી પણ શક્યતા રહેલી છે. તો ખાસ કરીને ગુજરાતના લગભગ દક્ષિણ ગુજરાતને બાદ કરતાં લગભગ તમામ જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે. તો ખાસ કરીને ખેડૂતો આ ત્રણ દિવસ એટલે કે શુક્રવાર, શનિવાર, આ બે દિવસ મિત્રો ખાસ કરીને જાળવી જજો અને પોતાના જે માલ જે સામાન ખેતરની અંદર કોઈ બગડે એવી વસ્તુ હોય તો એનો ખાસ કરીને નિકાલ કરજો. બે તારીખે સૌથી વધુ વરસાદની આગાહી છે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધુ આગાહી છે. તો ખાસ કરીને બે તારીખે વધારે વરસાદની આગાહી છે. તો આજના દિવસે થાય એટલો પ્રયત્ન કરી અને પોતાના જે માલ છે એને નુકસાન ન થાય એની કાળજી લઈ લેજો. ખાસ કરીને બપોર પછી બે તારીખે પાંચ વાગે બધું વાતાવરણ શાંત થઈ જશે અને ખાસ કરીને મધ્ય ગુજરાતમાં જ પછી જોવા મળશે. કચ્છની અંદર તો બપોર પછી મિત્રો બે તારીખે કંઈ નહીં હોય, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર બે તારીખે મોડી રાત સુધી મિત્રો આ સિસ્ટમની અસર જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.